નાના દીકરાના લગ્ન આવ્યા છે અને હોનાના ભાવ આસમાને પહોંચ્યા, હવે શું કરશું?
એ તું કઈ ઉપાધિ કરીમાં, આ ચિંતા કરી કરી તારા મોઢા ઉપર કરકસલી પડી ગઈ છે. આ ઘરના લગ્ન આવે છે, બ્યુટી પાર્લર માં જઈ ઓલું ફેસ પેક કરી એને આપણે બગસરાના ઘરેણા ચડાવી દેવું.
लेकिन ये साला कर क्या रहा है?
વાહ બાપુજી વાહ, મોટા ભાઈના લગ્ન જ્યાં ત્યારે એને ઘરેણા તે ચોવીસ કેરેટના અને બઈ રીતે નાચની, અને નાના ભાઈને બૈરી ગોધરાની અને ઘરેણા બગસરાના. ધન્ય છે તમારા ન્યાયને.
વાહ, ક્યા એક્ટિંગ કર રહા.
અબે સાલે.
રેવલી નો થામા, તને અહીંયા કોઈ દેતું તું એટલે તો ન્યાથી લેવી પડી, નકર તારો ડોહો તારો લીલ માં વારો આવે. અને હોનાના ભાવ દોઢ લાખ રૂપિયા છે અને દોઢ લાખ માં તને પરણાવવાનો છે. તમે બાપુજી કરો એ બધું બરોબર જ કરો. ઓલી ટાંકામાં લીલ થઈ ગઈ ને એ ટાંકો ઉછળતો આવો. મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી.